એટલે મોબાઈલ, એટલે મોબાઈલ થોડું પાછું.
પ્રમાણે જે 35 રૂપિયા બાકી છે એ પૈસા અમે ચૂકવવા માટે પ્રયત્ન કરીશું વહેલી તકે. જે કાચાના ભાવમાંથી જે થતું હોય રિફંડ મની, એ પ્રમાણે જે નિયામક મંડળ નક્કી કરે દર વર્ષે અને ગુજરાતના 18 સંઘોની પ્રણાલિકા પ્રમાણે આપણી જે પ્રણાલિકા હતી એ પ્રમાણે આજે નિર્ણય કરી અને પશુપાલકોને ચૂકવવા માટે અમે હંમેશા પ્રયત્નશીલ છીએ. અને આ જે વસ્તુ બન્યું છે એ આપણે એક દુઃખદ વસ્તુ છે. આપણો ઉત્પાદક જે પશુપાલક દૂધ ઉત્પાદન કરે છે અને મંડળીમાં દૂધ ટેન્કર લેવા જાય છે અને ઢોળી નાખીએ, એ આ દુઃખદ વસ્તુ છે. અને આપણે 14મી તારીખે અશોકભાઈનું એ પણ આપણા માટે દુઃખદ વસ્તુ છે. તો આ રીતે જિલ્લાની અંદર જે અમુક તત્વો જે આ કામ કરે એ ના કરવું જોઈએ અને સરવાળે પશુપાલકોની સંસ્થા છે અને પશુપાલકોને જ નુકસાન થઈ રહ્યું છે અને સંસ્થાને પણ નુકસાન સાથે થવાનું છે. અને આપણા જિલ્લાની જે માનહાનિ બહાર જે નામ હતું એ નામને કલંકિત થયું છે, એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે.
દૂધ ઢોળ્યું છે.
કંઈ શું કરવાનું, આપણા જ ભાઈઓ છે ને, પણ આમાંથી દરેક મારા દરેક સભાસદ ભાઈઓ નમ્ર વિનંતી છે, પ્રેમપૂર્વક શાંતિથી દૂધ ભરાવે. આપણા જે સામાન્ય માણસો છે એમના 10 ઉપર જે પોતાના કુટુંબનું ગુજરાન કરતા હતા એ ગુજરાનમાં તકલીફ ના થાય એના માટે અમારું નિયામક મંડળ આજના આગેવાનો જે સવારના 10 વાગ્યેથી આવી અને સમય બગાડ્યો છે એનું સુલેહ રીતે જે સમાધાન કર્યું છે અને એના માટે બોર્ડ પણ સંમત થયું છે. આપણી પ્રણાલિકા પ્રમાણે જે દર વર્ષે જે ચૂકવીએ એ રીતે દરેક સંઘની સરખામણીમાં આપણે ઉતાવળ કરીએ છીએ અને એના કારણે આ વસ્તુ જે બને છે અને અમુક તત્વો જે ઉશ્કેરે છે અને એના કારણે ટોળું ભેગું કરીને આ જે બન્યું છે ઘટના એ તદ્દન ખોટી વાત છે. સાબર ડેરી આગળ કમ્પાઉન્ડની અંદર કોઈ જગ્યાએ પથ્થર નથી, કોઈ જગ્યાએ વરેલી નથી, તો આ વસ્તુ આવી ક્યાંથી? તો ઈરાદાપૂર્વક જે આ કૃત્ય કર્યું છે એવું ના થવું જોઈએ અને આવનાર દિવસોમાં આપણા સૌના માટે એક આ દુઃખદ વસ્તુ છે.
જુલાઈમાં
અન્ય બે જિલ્લાના જે પશુપાલકો છે તે અત્યારે આ
સૌને મારા નમસ્કાર. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો માટે આજે બંને જિલ્લાના પ્રમુખશ્રી આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી રમણભાઈ સાહેબ, કિસાન સંઘના પ્રમુખશ્રી, જિલ્લા બંને જિલ્લાના માજી પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ, મારા નિયામક મંડળના સભ્યશ્રીઓ અને બીજા ઉપસ્થિત પ્રતિગણ વ્યક્તિઓ, સૌની વચ્ચે ત્રણ મુદ્દા કિસાન સંઘના જે પ્રજાના હતા એ ત્રણ મુદ્દાની ચર્ચા કરવામાં આવી. અને સાબરડેરી વર્ષ આખરે કેટલો ભાવ આપશે, ચાલુ સાલે દરેકની માગણી પ્રમાણે સાબરડેરી 960 રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવ્યો હતો અને આજના નિર્ણયમાં નિયામક મંડળે જે 995 રૂપિયા ભાવ નક્કી કર્યો હતો એ ચૂકવવાનો આજે બધાની બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું અને બાકીના 35 રૂપિયા એજીએમની મંજૂરીની અપેક્ષાએ ભાવ ચૂકવવાનો આજે નિર્ણય નિયામક મંડળે કરેલ છે. એજીએમ પાસે આપી દઈશું તો
જનરલ વાર્ષિક સભા ક્યારે મળશે?
કે થોડો સમય લાગશે.
સુખદ નિર્ણય લેવામાં આવ્યો છે કે 14મી તારીખે જે કંઈ બનાવ બન્યો ડેરી આગળ, સાબર ડેરી આગળ, એ દુઃખદ ઘટના છે. પશુપાલકોને ધીરજ ખૂટી એટલે ભાવફેરની રકમના અનુસંધાનમાં આંદોલનની રૂપે માગણી કરી. માગણીના અનુસંધાને બધું જે કંઈ વાતાવરણ દોરણું બગડ્યું એમાં થોડો પશુપાલકોને થોડું સહન કરવાનો વારો આવ્યો, સાબર ડેરીને સહન કરવાનો આવ્યો. એના અનુસંધાનમાં લાંબા સમય સુધી ખેંચવાનું આંદોલન, એટલે જેથી કરીને પરિસ્થિતિ બદલોણી ને એનું સમાધાન કરવા માટે આજે સાબર ડેરીના ડિરેક્ટરોશ્રીઓ, ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી અને અમારા માર્ગદર્શક એવા ઓરા સાહેબ અને અધ્યક્ષસ્થાને અમે આખો જે વિચાર કર્યો કે ભાઈ કોઈપણ સંજોગે સમાધાન કરી અને નિર્ણય લઈએ છીએ. ત્રણ મુદ્દાનું સમાધાન થયું, સમાધાન ઉકેલથી સારા વાતથી આવ્યું કે જેથી કરીને ભાવફેર વધારો જે છે એના માટે પશુપાલકોની લાગણી હતી કે ટાઈમસર ચૂકવી જાય, પણ થોડું ભૂલના હિસાબે રકમ ઓછી ફાળવી એટલે સંતોષ ના થયો, એટલે માગણી કરી એટલે થોડું ઉલ્લડ થયું. એટલે એ બી કબૂલ થયું કે ભાઈ અમે જે ગઈ સાલ ચૂકવ્યો છે એનાથી 5 રૂપિયા અમે વધારે ચૂકવવાના છીએ. બીજા નંબરમાં અંદર આ આંદોલનના કારણે પશુપાલકોનો પરિવાર જેલ ભોગવવાસી જે તૈયાર જ્યાં છે એ બી એ દુઃખની લાગણી છે, પણ છતાં એ બી બધા આગેવાનોની સંમતિથી અમે નિર્ણય લીધો છે કે ભાઈ એમને સ્વેચ્છાએ આજે તો કાલે, કાલે તો પમદાર, 2 દિવસની અંદર જે સરકારની એની કોર્ટ મેટરના હિસાબે જે કંઈ કાયદા ગૂંચવણમાં હશે એમાં નિકાલ કરી અને બાયને કાઢવાની જવાબદારી અમારી બધાના આગેવાનોની છે. અને ત્રીજો કે જે ઝીંઝવા ગામના અશોકભાઈ એ દૂધ પરિવાર ખેડૂત ખાતેદાર ને અનુસંધાનમાં એમને થોડું લાગ્યું કે ભાઈ આવું બન્યું છે એટલે હું એ જરા સહભાગી થઉં માગણીના હિસાબે થોડુંક દુઃખદ ઘટના થઈ છે એટલે એ બી વખોડી કાઢીએ છીએ અને એમને મંડળને સ્વીકારી લીધી વાત કરી, એમના પરિવારને કોઈ લાચાર ના થાય, નિરાશ ના થાય એ પ્રમાણે એમના હાથે વ્યવહાર કરી અને સંતોષ કરવો એ પરિવાર ક્ષેત્રની વાત સાચી છે. એ બદલ બધા આગેવાનોને શુભેચ્છિક મુલાકાત અમે અહીંયા બેઠકમાં અમારી જવાબદારી ભારતીય કિસાન સંઘની છે. અમૃતભાઈ પટેલ.
આપણે બધા જાણીએ છીએ તેમ દૂધના ભાવ વધારા અંગે 14 તારીખે સાબર ડેરીમાં જે પ્રકારનું કૃત્ય થયું છે એ સમગ્ર જિલ્લા માટે બરાબર નથી અને એના અનુસંધાનમાં આજે ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, તમામ એમના નિયામક મંડળના તમામ સભ્યો અને એ સિવાય જે સહકારી આગેવાનો, અમારા પૂર્વ પ્રમુખભાઈ શ્રી પૃથ્વીરાજભાઈ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહજી, આ બધાની હાજરીમાં લગભગ અમે 60 લોકો આજે એકત્ર થયા છીએ અને એમાં ત્રણ મુદ્દાની ચર્ચા થઈ છે. પહેલો મુદ્દો એ હતો કે ગઈ વખતે જેટલો ભાવ વધારો છે એટલો પશુપાલકોને મળવો જોઈએ. આ માન્ય ચેરમેનશ્રીએ પહેલ કરી, અમને બધાને બોલાવ્યા, અમારી સાથે ચર્ચા કરી અને આ ત્રણ મુદ્દાઓનું જે સમાધાન થયું છે, નિયામક મંડળે અને માન્ય ચેરમેનશ્રીએ જે વાતો સ્વીકારી છે એમાં પહેલી બાબત, ગઈ વખતે 390 પ્રમાણેનો ભાવ વધારો આપ્યો હતો, 960 પ્રમાણે 990 ગઈ વખતે આપ્યો હતો, આ વખતે 960 આપી દીધું છે. બાકીનો ભાવ વધારો બાકી હતો. આ ગયા વર્ષે જે ભાવ વધારો આપ્યો હતો એમાં 5 રૂપિયાનો વધારો કરીને દરેક પશુપાલકને વધારાના 5 રૂપિયાનો ભાવ વધારો ડેરીનું નિયામક મંડળ સર્વાનુમતે સ્વીકારે છે. પહેલી બાબત. બીજી બાબત, આ આંદોલનના કારણે જે પશુપાલકોને અત્યારે જેલમાં છે એમની સામે કાયદેસરની કાર્યવાહી થઈ છે. અમારા બધાની લાગણી અને માગણી એવી હતી કે આ પશુપાલકોના માટે જે લોકોએ આંદોલન કર્યું છે, જે લોકો જેલમાં છે એ લોકો ઝડપથી કાયદાની મર્યાદામાં રહીને ડેરી પણ મદદ કરે, સહકારી આગેવાનો પણ મદદ કરે અને જે અંદર 47 લોકો છે એને બહાર કાઢવાની વહેલામાં વહેલી તકે એની કાર્યવાહી કરે. અને ત્રીજી બાબત, આ આંદોલનના કારણે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના ભાઈ શ્રી અશોકભાઈ ચૌધરીનું જે દુઃખદ અવસાન થયું છે, તો સાબર ડેરી આધારિત જે 1800 જેટલી મંડળીઓ છે એ બધા મંડળીઓને અમે વિનંતી પણ કરીએ છીએ કે અશોકભાઈના ઘરની નબળી પરિસ્થિતિ છે, બે બાળકો છે, એક દીકરી છે અને એમને પણ પોતાની સ્વેચ્છિક રીતે આપણો જ એક ભાઈ છે, આપણો જ એક પશુપાલક છે, તો એને પણ આર્થિક રીતે મદદ કરવી જોઈએ. નિયામક મંડળ પણ એની રીતે એમને પણ મદદ કરે એવી અમારી બધાની લાગણી હતી. આ ત્રણે ત્રણ મુદ્દાનું અમે જેટલા અહીંયા ભેગા થયા છે બધાએ સર્વાનુમતે આ વાત સ્વીકારી છે. માન્ય ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી અને નિયામક મંડળે પણ આ વાત સ્વીકારી છે. એટલે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના તમામ પશુપાલકોને હું નમ્ર વિનંતી કરું છું કે આપણી લાગણીને જે માગણી હતી આજે સાબર ડેરીના નિયામક મંડળે સર્વાનુમતે સ્વીકારી છે, ત્યારે આવતીકાલથી આપણે નિયમિત રીતે આપણું દૂધ ભરાવીએ. આ ડેરી આપણી પોતાની છે, પશુપાલકોની ડેરી છે. અહીંયા ચૂંટાયેલા માણસ તો આજે છે ને કાલે નથી, એ વારાફરતી બદલાતા જશે, પણ આ સાબર ડેરી આપણી પોતાની છે અને પોતાની ડેરીને નુકસાન ન થાય એ દિશામાં સૌ પશુપાલકો, સૌ સહકારી આગેવાનો બધા જ આમાં સાથ અને સહયોગ આપે એટલી બધાને પ્રાર્થના અને વિનંતી છે. ભારતીય જનતા પાર્ટી અને સરકાર સાબર ડેરીની સાથે છે. સાબર ડેરી જે પ્રમાણેના નિર્ણયો લેશે એ જ્યાં જરૂર પડશે ત્યાં સરકાર પણ મદદરૂપ થશે, ભારતીય જનતા પાર્ટી પણ મદદરૂપ થશે, કારણ કે સરવારે આ વાત પશુપાલકોની છે, ખેડૂતોની છે, કિસાનોની છે. અને
આજે લગભગ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને સામાજિક આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એમની જોડે સળંગ 3.5થી 4 કલાક આ પશુપાલકોની આપવીતી બાબતે સીધી અને ચોખ્ખી ચર્ચા થઈ છે, ખુલ્લા મનથી ચર્ચા થઈ છે અને એક વાત સ્પષ્ટ થઈ છે કે આ સાબર ડેરી છે એ 3.5 લાખ પશુપાલકોની જીવાદોરી છે અને એ જીવાદોરી પશુપાલકના ઘરમાં 100% વળતર મળે અને પશુપાલક બે પંદરે થાય એ દિશામાં આજથી પ્રયત્ન કરવી જોઈએ, એ બાબતની ખુલ્લી ચર્ચા થઈ. મુદ્દો અમારો એક હતો કે શહીદ પશુપાલક પરિવારને યોગ્ય ન્યાય મળવો જોઈએ, એ બાબતે બોધી મુઠ્ઠી એ બધી ચોખવટ થઈ ગયેલી છે, એ પરિવાર બાબતની બધી જ. બીજો અમારો મુખ્ય મુદ્દો છે કે અમારા 72 પશુપાલકો પર જે ફરિયાદો દાખલ થઈ છે એ ફરિયાદો સત્વરે એમને જામીન મળે એ રીતની એ દિશામાં પ્રયત્નશીલ થવું, એ તમામ જવાબદારી પાર્ટી અને બોર્ડ ઓફ નિયામકે લીધેલી છે અને ત્યાર પછી એ કેસને સરકારશ્રી દ્વારા હસ્તક્ષેપ કરાવીને વિડ્રોલ કરાવી દેવા એ બાબતે ચોખ્ખી ચોખવટ થઈ ગયેલી છે. એટલે આ બે મુદ્દા એક મેન પૂરા થયા. હવે આ બે મુદ્દા જે મુદ્દાના કારણે ઉદ્ભવ્યા એ ભાવફેરનો મુદ્દો છે. હવે ભાવફેરનો મુદ્દામાં આજે 995 કરે છે એ પ્રમાણે ગણતા જેના ભેંસોનું દૂધ વધારે હોય, ભેંસોનું દૂધ ઓછું હોય, એ પ્રમાણે 12.5થી 14.5% વચ્ચે એવરેજ નફો બેસી રહ્યો છે એવું અમે ગણિતમાં કોષ્ટક ગણાઈ અને 4 કલાકમાં થયા છે આ બાબત પાછળ, બરાબર? એટલે એ રીતના એને બેસી રહ્યો છે અને અમે હાલ પૂરતો સ્વીકારીએ છીએ અને દૂધનો પુરવઠો આપ સૌ બધા ચાલુ કરો એ વિનંતી કરીએ છીએ, કારણ કે નેનો પશુપાલક અકરાણો છે. આપણે જે શક્તિ પ્રદર્શન કે પાવર બતાવવાનો હતો પશુપાલકને આપણે બતાવ્યો છે. ડેરી નિયામક બોર્ડ બધા માને છે કે ભાઈ ઘણું આગુ પાછું થયું છે, રેગ્યુલર કરી અને આના મૂળ માલિકો સુધી પૂરેપૂરું વળતર પહોંચે એ દિશામાં પ્રયત્ન કરવાના છે. એક મેન વાત આમાં એવી થઈ કે પશુપાલક જાગૃત થયો છે, એ વાતનો મને હૃદયથી આનંદ છે. આગામી દિવસોમાં આના વહીવટ ઉપર આપણે ધ્યાન રાખીએ, બરાબર? અને કોઈ એક કમિટી નિમી રહ્યા છીએ કે જે 3 મહિને કે 2 મહિને ચેરમેન અને બોર્ડ ઓફ ડિરેક્ટરની અને પાર્ટીના આગેવાનોની મુલાકાત લે કે ભાઈ આ બાબતે મને આગુ પાછું લાગે છે, એની યોગ્ય જાણકારી મેળવે. એટલે જે ગપગોળો આખું કોરું શાકમાં કોઈ જગ્યાએ જાય ના અને પશુપાલકોને 100% ન્યાય મળે એ દિશામાં પ્રયત્નશીલ થઈએ છે. અને આ બાબતે આવું પછીથી ટેન્કર રોકવાની કોઈ જગ્યાએ થતી નથી એ હું મારા એક પશુપાલક તરીકે સૌને વિનંતી કરું છું. અને ભવિષ્યમાં એમ લાગે કે ભાઈ આવું સાબર ડેરી પાછું કોઈ વાતે એકદમ હળહળતો અન્યાય કરે છે, તો હું સાબર ડેરીના નહીં, નિયામક મંડળના જોડે નહીં, પણ પશુપાલકના જોડે અડધી રાત્રે ઉભો રહેશે એની ખાતરી આપું છું. પણ હાલ પૂરતો આ મુદ્દાને વિરામ પાડીએ અને જે આ જનરલ છે એ 30/8 પહેલા જનરલ મળી જાય એવી ખાતરી આપી છે અને જનરલના બીજા દિવસે બાકી રહેતો જે નફો છે એ ચૂકવી આપશે. આવતા વર્ષે 30/6 પહેલા.
હજારથી 4200 લીટર થાય છે અને આજે પાંચમો દિવસ છે અને પશુપાલકોમાં બહુ આક્રોશ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર પશુપાલકો દૂધ રસ્તા પર ઢોળે છે. આટલો બધો આક્રોશ હોય છતાં ચેરમેન સોમણભાઈની ઊંઘ ઉડતી નથી અને સોમણભાઈ એસીમાં બેસીને બધી વાતો કરે છે. અહીંયા અત્યારે છોણ મૂતર ફેદે તો ખબર પડે અને જે કોઈ તેઓ મધ્યસ્થી કરે છે એમને પશુપાલકો તો છે ને, પશુપાલકો દ્વારા મધ્યસ્થી થવી જોઈએ અને એ મધ્યસ્થી થાય તો અમને સંતોષ છે. મારું નામ પટેલ અશોકભાઈ મોતીભાઈ, હાથરવા.
995 જે જાહેર કરી રકમ, એ રકમ આધારે અમને 17 રૂપિયાને 5 પૈસા ટકાવારી પ્રમાણે અમારી મંડળીમાં ચૂકવણું થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. આ અપેક્ષા પૂરી નહીં થાય તો અમારો એમાં વિરોધ રહેશે. અમારા જે પશુપાલકો જેલમાં પૂરવામાં આવ્યા છે એમને છૂટા કરવા, કેસ રફે દફે કરવો એ બીજી માંગ છે. અને ત્રીજી માંગ, શહીદ થયેલા અશોકભાઈને મદદરૂપ થવું સંઘને.
ગઈકાલે જે બેઠક કરવામાં આવી એમાં રાજકીય પક્ષો, કિસાન સંઘ બધાનો સહારો લઈ અને સાબર ડેરી બેઠકો કરે છે. સાથે સાથે ખેડૂતોને પણ બોલાવવામાં આવે તો આનો કોઈક સારો ઉકેલ આવે. અમે હાથરવા દૂધ મંડળીમાંની દૈનિક 4200 4500 લીટર દૂધ ભરાઈએ છીએ, 350 સભાસદો, અને હાલ પણ અમારો વિરોધ યથાવત. અમારી ત્રણ માગો પૂરી નહીં થાય ત્યાર સુધી અમારો વિરોધ યથાવત રહેશે. અમારી જે ત્રણ માગો છે એમાં જે 18થી 20% ભાવ વધારો આપવો, જે 72 ખેડૂતો પશુપાલકોને અંદર કરેલા છે એમને તાત્કાલિક અસરથી છૂટા કરવા અને ત્રીજી જે અમારો શહીદ થયેલો ભાઈ અશોકભાઈ પટેલ સાહેબને સહાય કરવી.
સાબર ડેરી ખાતે જે ભાવ વધારા બાબતે જે ઇસ્યુ ક્રિએટ થયા એના પછી દૂધ એ ખૂબ જ આવશ્યક ચીજ વસ્તુ છે, જેની રોજબરોજ દરેક લોકોને જરૂર પડતી હોય છે. એના કારણે સાબર ડેરી દ્વારા પોલીસની મદદ માગવામાં આવી હતી દૂધને ડેરી સુધી લાવવા માટે. તો છેલ્લા ત્રણેક દિવસથી આ બાબતે પોલીસ પ્રોટેક્શન આપી અને દૂધ એ સાબર ડેરી સુધી લાવવામાં આવે છે. આજે સાબર ડેરી દ્વારા ભાવ વધારા બાબતે પણ જાહેરાત કરવામાં આવી છે, એટલે હોપફુલી આ આંદોલન હવે પૂરું થશે. પરંતુ જો હવે રસ્તામાં કોઈ જગ્યાએ આ રીતે ટેન્કર રોકી અને દૂધ એ રોડ ઉપર ઢોળી દેવામાં આવશે અથવા નુકસાન કરવામાં આવશે તો સાબર ડેરી દ્વારા ફરિયાદ આપવામાં આવેથી એ વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.